નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજ રોજ કામરેજ ગામથી ભરૂચ મેહગામ પદયાત્રા વિનોદભાઈ સોલંકીના નિવાસ સ્થાનેથી નીકળી હરીબાવાની પાલખીનું શુભ શરૂઆત કરવામાં આવી. સાથે જ તમામ પદયાત્રીઓને તારીખ તેર બે બે હજાર છવ્વીસને શુક્રવારના રોજ જેટલા પણ પદયાત્રીઓ હતા તેઓના મસ્તક નમાવી વંદન કરી અને એમના આશીર્વાદ લઈને ખૂબ આનંદ થયો હતો. સાથોસાથ સમાજના દીકરા દીકરીઓ, માતૃશ્રીઓ, પિતા સમાન વડીલો, નાના ભૂલકાઓ, નાની દીકરીઓ, નાના દીકરાઓ સાથે રહીને આપણે સર્વ એક છે અને તમારા સર્વ સારા કાર્યમાં હું હંમેશા સાથ સહકાર આપીશ, આવા વચન આપીને તેઓએ સાથે રૂબરૂ મુલાકાત કરી સાથે સાથે જ તેમનો ઉત્સાહ વધારી ઘણી બધી ચર્ચા કરી સમાજના દરેક પરિવાર દ્વારા હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છા પાઠવી હતી. સર્વે હરિભક્તોની પદયાત્રા સફળ નીવડે તેવી શુભકામના પાઠવી હતી. મહેગામ જતા તમામ પદયાત્રીઓ તેમજ ભાવિક ભક્તોને હાર્દિક શુભકામના અને શુભેચ્છા પાઠવીએ છીએ. સર્વ હરિ ભક્તોની પદયાત્રા સફળ નીવડે તેવી શુભકામના.